હે શક્તિઓ, હે રણચંડીઓ, તમારે જોહર કરવાની જરૂર નથી. મહુવાના પાદરમાંથી બે હાથ જોડીને મારી મા બેન દીકરીઓને વિનંતી કરું છું, તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને એ જીદને જીતાડવામાં મદદ કરશે, પણ બાપ જીદ પૂરી કરવા માટે જીવવું જરૂરી હોય છે. બહેનો, અમારા બધાય ભાઈઓની ઉંમર તમને લાગી જાય. મારા બાપનું ગાંધીનગર બેસણું હતું ને એ પડતું મૂકીને ભાંગો તૂટો રથ મહુવાના પાદરમાં આવ્યો. આ રાત્રે રાત્રે સાડા બાર એકે હોસ્પિટલમાં ગયા ને તો હોસ્પિટલે લોહી લુહાણ કેટલી માવડિયું બેનું દીકરીયું.
ગઈકાલે ભાવનગરના મહુવા ખાતે પરેશ ધાનાણી પ્રચારમાં જોડાયા હતા. પ્રચાર દરમિયાન તેમણે પોતાના પિતાના બેસણાને યાદ કરતા કહ્યું હતું કે અડધી રાતે જરૂર પડી હતી, મારા બાપનું બેસણું હતું, એ છોડીને હું મહુવાની મદદે આવ્યો હતો. ઇતિહાસ યાદ કરાવતા તેમણે જેની ઠુમ્મરને મત આપવા માટે પણ અપીલ કરી અને કહ્યું હતું કે આ દીકરીનું મામેરું ભરવામાં જરા પણ ઉણા ન ઉતરતા. વિગતવાર વાત કરીએ, પ્રચારમાં પ્રચંડતા શા માટે લાવી રહ્યા છે પરેશ ધાનાણી? નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. ગઈકાલે અમરેલી લોકસભા બેઠક વિસ્તારમાં પરેશ ધાનાણી પ્રચાર કરતા જોવા મળ્યા. જેની ઠુમ્મરનો જેની ઠુમ્મરના પ્રચાર દરમિયાન પરેશ ધાનાણી હંમેશા આક્રમક મૂડમાં જોવા મળે છે. તેઓ અગાઉ પણ કહી ચૂક્યા છે કે અમને ભલે તમે મત ના આપ્યા, અમારી હારને, અમારા એ ગમને અમે ભૂલી જઈશું, પણ આ વખતે તમે ભૂલ ના કરશો, જેની ઠુમ્મરને મત આપી વિજયી બનાવજો. તેવો ઇતિહાસ ગઈકાલે જે યાદ કરાવી રહ્યા હતા એ વિશે પણ તમારે સાંભળવું જોઈએ. એમણે પોતાના પિતાના બેસણાની વાત કરી કે રાત્રે બે વાગે હું મારા પિતાના બેસણા માટે ગાંધીનગર જઈ રહ્યો હતો અને મહુવાના પાદરમાં મારે આવવું પડ્યું અને હું પહોંચ્યો હતો કારણ કે મહુવાવાસીઓને મારી જરૂર હતી.
અને મહુવામાં મને પણ ભાષણ કરવાનો ગઈ વખત અવસર મળ્યો હતો, જેની બેન અખતરો કરી લીધો. ફરિયાદ કરવા નથી આવ્યો, માર ખાયો પણ જમાદાર જોયો. તમારી હાટું બોલનારા લોકો છે બાપ, બોલવાનું બંધ થાય ને પછી હું ઘાણી થવાની છે ને એની ચિંતા કરજો, ચેતવવા માટે આવ્યો છું. આ રાજભા હમણાં મને યાદ કરાવતા હતા, રાજભાઈ રાજભા યાદ કરાવતા હતા, ગમે અહીંયા ઈડી મોકલે ને સીબીઆઈ મોકલે ને ઇન્કમ ટેક્સ મોકલે ને, રાજભા આવું ક્યાંક થાય તો થોડીક આબરૂ વધે, કોક ઉસીના તો દે. હું પ્રતાપ તો કેદું ના રાહ જોઈ છે કે આ ભૂલથી જો આવી જાય, બીજું કઈ ન થાય તો ખોયું, પણ કોક આબરૂ વધે તો વિજય ઉસીના તો દેતા થાય. આ લડાઈ જેની જીતે એની લડાઈ નથી. હું અને પ્રતાપ દુધાત આજ વખત આંગળી પકડી અને બેન જેની ઠુમરને, હે કે ભણેલી ગણેલી યુવાન મહિલા, ઉત્સાહી, અનુભવી અને રાજકીય ઘરમાં ઉછરેલી દીકરીને અમે આંગળી પકડીને મહુવાના પાદરમાં લાવ્યા છે. ઓગણીસમાં મને ઠોકી નાખ્યો ને એ માફ, હા, મને ઠોકી નાખ્યો એ માફ, પણ બે હાથ જોડીને કહું છું બાપ, આ દીકરીને લઈને આવ્યા છીએ, લોટકું મામેરું ભરજો, ઉણા નહીં ઉતરતા એટલું પ્રેમ તમારી ઉપર. હે, હવે મારે બીજું કાંઈ નથી કહેવું. અઢાર ઓગણી રાજભા મારા બાપુજીની ગેરહાજરી થઈ, ગાંધીનગર બેસણું રાખ્યું હતું. હજી લાઠીના રોડે ચીડો ચાવંડ નહોતો વીટો ને ત્યાં ઓલો સોડાવીને ભાગી ગયો ની વઢિયારાનો ફોન આવ્યો, ભાઈ આફત આવી છે. હે? હા, એનો ફોન આવ્યો કે ભાઈ આફત આવી છે, મહુવાની હોસ્પિટલો છલકાઈ રહી છે, મારા કોળી સમાજની કેટલી માવડિયું બેનું દીકરા એની ઉપર પોલીસનો અત્યાચાર થયો છે, આ વિજયને રાજ એના સાક્ષી છે. મારા બાપનું ગાંધીનગર બેસણું હતું ને એ પડતું મૂકીને ભાંગો તૂટો રથ મહુવાના પાદરમાં આવ્યો. આ રાત્રે રાત્રે સાડા બાર એકે હોસ્પિટલમાં ગયા ને તો હોસ્પિટલે લોહી લુહાણ કેટલી માવડિયું બેનું દીકરીયું એની ચિંતા નહોતી કરતી. મને કહે કે ભાઈ તું અહીંયાથી જા, ઓલા તળાજા, તળાજા જ લઈ ગયા હતા ને, તળાજાના પોલીસ સ્ટેશનમાં અમારા કેટલાય દીકરાઓને લઈ ગયા. રાત્રે બે વાગે રાજબા તળાજા પોલીસ સ્ટેશને ગયો ને કોઈ નમાલા માણા એને હુરાતન ચડી જાય બાપ, હૃદય દ્રવી ઉઠે. કોકની આંગળીઓ લબડતી હતી, કોકના માથા ફૂટી ગયા હતા, કોકના હાથ તૂટી ગયા હતા, કોઈના પગ ખોટકાઈ ગયા હતા, અને ભડના દીકરા એને હોસ્પિટલે નતા લઈ ગયા. હે, હોસ્પિટલે નતા લઈ ગયા. રાતે બે વાગે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહને મેં ફોન કરીને કીધું, મારા મિત્ર છે, રાત્રે બે વાગે પ્રદીપસિંહભાઈને કીધું તું, પ્રદીપસિંહ બાપના બેહણા હાટું નીકળ્યો હતો, પણ આજ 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 તળાજાના પોલીસ સ્ટેશનમાં બેઠો છું અને તમારી અહંકારી સરકારે અમારી મા બેન દીકરીઓ કણસી રહી છે, માથેથી લોહીના ટીપા પડી રહ્યા છે, આંગળીઓ લટકી રહી છે અને એને દવાખાને લઈ જવાની ખાનદાની હું આ ભાજપની સરકાર ચૂકશે? રાજભા માફ કરજો, અમે ઘરના ગામડાના માણસો છીએ. હે, જ્યાં સિંહ આટા ફેરા મારે ને એની વચ્ચે ઉછરાશે. સત્યની ભેગા રહ્યા છીએ, રહેવાના છીએ. અને આ લડાઈ છે ને એ તમારે નથી લડવાની, બે હાથ જોડીને વિનંતી કરું, તમે શાંત રહો. આ લડાઈ જેની ઘરે દીકરીઓ જન્મતી હશે, ઉછરતી હશે ને, એવા બધાય દીકરીના બાપ કાલે લડવાનું શરૂ કરે. બધી દીકરીઓના બાપ લડવાનું શરૂ કરે. નહીં, આ જવતલિયાઓ ઘણાય જીવે છે, ઘણાય. હે, આ ગુજરાતનો દરેક વ્યક્તિ ભાઈ બનીને આ લડાઈને લડવાનો છે, તમારે લડવાની જરૂર નથી. હે શક્તિઓ, હે રણચંડીઓ, તમારે જોહર કરવાની જરૂર નથી. મહુવાના પાદરમાંથી બે હાથ જોડીને મારી મા બેન દીકરીઓને વિનંતી કરું છું કે તમારો સંકલ્પ છે ને એ અમારું લોહી ઉકાળે છે બાપ. તમે શાંત રહો. માં અંબા, માં ભવાની, માં દુર્ગા, માં શક્તિ, માં ઉમા ખોડલ, તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને એ જીદને જીતાડવામાં મદદ કરશે. પણ બાપ, જીદ પૂરી કરવા માટે જીવવું જરૂરી હોય છે. બેનો, અમારા બધાય ભાઈઓની ઉંમર તમને લાગી જાય, શાંતિ રાખજો. આ લડાઈ અમરેલી સંસદીય મત વિસ્તારની છે. આ જેની બેનના બાપાને હું બહુ બાંધ્યા. હા, કોંગ્રેસમાં રાજભા આઝાદી ને આયા રાજભાન ડોક્ટર ને એ બધા ખાંડા ખખડાવતા, ઘણી વખત ખખડાવ્યા. કોંગ્રેસમાં આઝાદી છે, પોતાનો મત રાખવાની આઝાદી, પોતાનો વિચાર રાખવાની આઝાદી. હું વીરજીભાઈ સુધરી ગયા, હવે તમને કહું છું તમે બધા સુધરી જાય. આ લડાઈ આપણી નથી, આપણી પેઢીના અસ્તિત્વની લડાઈ છે.
તો હતા કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી, જે આક્રમક મૂડમાં પ્રચાર કરતા દેખાય છે. થોડા સમય પહેલા તેમની વાતો વહેતી થઈ હતી કે તેઓ ભાજપમાં જોડાઈ જશે, પરંતુ હવે વાતો ચાલી રહી છે કે તેઓ રાજકોટ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. પક્ષ તેમને ટિકિટ આપવા માટે તત્પર છે. હાલ પરેશ ધાનાણીની હા પૂરતી આ વાત અટકેલી છે. મહત્વની વાત છે, હજી કોંગ્રેસને ચાર બેઠક પર ટિકિટ આપવાની બાકી છે, જેમાંની એક બેઠક રાજકોટની છે અને રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલા જે વિવાદથી ઘેરાયેલા છે, ક્ષત્રિયનો આક્રોશ સહન કરી રહ્યા છે, તે ઉમેદવાર છે અને પરેશ ધાનાણી જો સામે આવે તો લેવા પાટીદાર વર્સિસ કાળવા પાટીદારનું પણ ગણિત બેસે. આ બેઠકે અગાઉ આ ગણિત જોયેલું છે અને જો આ ગણિત બેસે છે તો ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી પેદા થાય છે, કોંગ્રેસ માટે સરળતા થાય છે કે પછી ભાજપ કંઈ નવો તોડ લાવે છે. આ તમામ બાબતો પર આપણી નજર રહેશે. રાજકીય ખબરો, રાજકીય સમાચારો માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. સીધા જ અને સતત અપડેટ આપને મળતા રહેશે, માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.